અંગ પર ભસ્મ લગાવનાર ત્રિનેત્રામાં એકસો આઠ નામોનું રોજ સ્મરણ યાદ કરવાથી શિવજીની ની જલ્દી કૃપા પ્રાપ્ત થાય છે જે મનુષ્ય ભગવાન શિવજીને આશ્રિત રહે છે તે સર્વથા સંપૂર્ણ પાપથી મુક્ત થઈ જાય છે અતિ પાપી જીવ પણ શિવ ઉપાસનાથી નરકના દ્વાર જતા નથી બ્રહ્મા વિષ્ણુ સહિત સમગ્ર દેવતા દેવીઓ પણ શિવ ઉપાસનાને સર્વોચ્ચ સ્થાન આપે છે શિવ અષ્ટોતર સત નામાવળી ઓમ નમ શિવાય ઓ શિવાય નમઃ ઓમ મહેશ્વરાય નમઃ નમઃ નિનાકિને નમઃ ॐ शशिशेखराय नमः ॐ वामदेवाय नमः ॐ विरूपाक्षाय नमः ॐ कपर्दिने नमः ॐ नीललोहिताय नमः ॐ शकराय नमः ॐ शूल्पाणे नमः ॐ ख खट्वाङ्गिने नमः વિષ્ણુવલ્લભા નમ ઓિપિષ્ટાય નંબિકાનાથય નય નં ભક્તવત્સલ્યાય નમ ઓવાય નમ ઓ શર્વાય નમ ઓુકિશાય ન શિતિકંઠાય ન શિવાપ્રિયાય નગ્રા નમ કપાલીને નય નંધકાર સુદાય ન ગંગાધરાય નટાક્ષા નમ ઓલકાલાય નમ ઓપાનીધે નમ ॐ भीमाय नमः ॐ परशुहस्ताय नमः ॐ मृगपाणे नमः ॐ जटाधराय नमः ॐ कैलासवासिने नमः ॐ क्वचिने नमः ॐ कठोराय नमः ॐ त्रिपुरान्तकथाय नमः ॐ वृशाङ्काय नमः ॐ वृषभारुढाय नमः ॐ विग्राय नमः ॐ सामप्रियाय नमः ॐ स्वर्ममाय नमः ॐ त्रैमूर्तये नमः ॐ अनीश्वराय नमः ॐ सर्वज्ञाय नमः ॐ परमात्मने नमः ॐ सूर्याग्निलोचनाय नमः હિષે નમ ઓમ યજ્ઞમય નોમાય નમ ઓ પંચભત્તાય નમ ઓમ સદાશિવાય નમ ઓ વિશ્વેરાય નમ ઓમ વીરભદ્રાય નય નં પ્રજાપત નમ ણ્યરેતસે નમ દુર્ઘાય ઓમ ગિરિશા નમ ઓમ અનધાય નમ ઓમ ભુજંગભૂષણાય નમ ભર્ગાય નમ ઓમ ગિરીધન્વ નમ ગિરિપ્રિય નં કૃતિવાસે નમ પુરારાત ન ભગવતે ન પ્રથમાધીપાય નમ ઓમ મૃત્યુજયાય નં શુક્ષન્ન્વે નગદ્યાપિને ન જગદ્ગુરવે નોમકાશાય નસિનકાય નં ચારુવિક્રાય નમ દ્રા નૂતપપત ન સ્થાણવે નર્બુદ્ધ્યાય નમ દિગંબરાય નમ ઓમ અષ્ટમૂર્ત નિકાત્મને નં સાત્કાય નં શુદ્ધ વિગ્રહા ન શાશ્વતાય ન ખંડપરશ્વે નય નમ ઓશ્વિમુખાય નં મૃડાય ન પશુપત નેવાય નમ ઓદેવાય નમ ઓયાય નમ ઓ હરયે નમ ॐ पुषदन्तभिदे नमः ॐ अव्यग्राय नमः ॐ दक्षाध्वर्हराय नमः ॐ हराय नमः ॐ भग्नेत्रभिदे नमः ॐ अव्यकथाय नमः ॐ सहस्राक्षाय नमः ॐ सहस्रपादे नमः ॐ अपवर्गप्रदाय नमः ય નમ ઓ તારકાય નમ ઓમ પરમેશ્વરાય નમવાષ્ટોતર સત્યનામાવળી સમાપ્ત હર હર મહાદેવ હર